ફાગણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુને પ્રિય એવા આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી. આ કારણથી જ તેને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. એકાદશીનું પાલન કરવું એ ભક્તિમય સેવાનો એક અંગ છે. જો કોઈ વ્યક્તિ એકાદશીના વ્રતનો અનાદર કરે છે તો તેના આધ્યાત્મિક જીવનનો સંપૂર્ણ નાશ થઈ જાય છે. એકાદશીના પવિત્ર દિવસે ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર નામોનું સ્મરણ અને જપ કરવા જોઈએ. આ વચન સ્વયં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આપ્યું હતું. તેઓ એ જ શ્રી કૃષ્ણ છે કે જેમણે શ્રીમતી રાધારાણીની ભાવનાઓને સ્વીકાર કરીને લગભગ પાંચસો પચાસ વર્ષ પહેલાં જ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો હતો. આ એકાદશી ખૂબ જ વિશેષતા ધરાવે છે. તો ચાલો આ વિડીયોમાં આપણે એકાદશીની વ્રત કથા અને સંપૂર્ણ પૂજા વિધિ વિશે ડિટેલમાં જાણીશું. હરે કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાયુ પુરાણમાં કહેવામાં આવ્યું છે, એકાદશી વ્રતમ યસ્તુ ભક્તિમાન કુરુતે નરઃ સર્વ પાપ વિનિર્મુક્તો સવિષ્ણો યાતિ મંદિરમ. અર્થાત જે વ્યક્તિ ભક્તિભાવથી એકાદશી વ્રતનું પાલન કરે છે તે તમામ પાપો અને સંકટોથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના દિવ્ય ધામને પ્રાપ્ત કરે છે, એટલે કે તેઓને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આથી ફાગણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુને પ્રિય એવા આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી. આ કારણથી જ તેને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું બીજું નામ રંગભરી એકાદશી પણ છે. શા માટે? કારણ કે આ એકાદશી હોળી તહેવારના થોડાક દિવસો પહેલાં જ આવે છે. આ પવિત્ર દિવસે વૃંદાવનના તમામ ઠાકોરજીના મંદિરોમાં, ખાસ કરીને શ્રી કૃષ્ણ અને રાધારાણીના મંદિરોમાં રંગોનો વિશેષ ઉત્સવ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાનને રંગોની હોળી રમાડવામાં આવે છે અને તે રંગો પ્રસાદ રૂપે ભક્તો પર છાંટવામાં આવે છે. તેથી જ આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. હવે આપણે બ્રહ્માંડ પુરાણમાં દર્શાવેલી આ આમલકી એકાદશીની વ્રત કથા સાંભળીએ. આ કથા યુધિષ્ઠિર મહારાજ અને ભગવાન શ્રી કૃષ્ણના સંવાદના રૂપમાં વર્ણવાય છે. કાલચક્રની યાતના કરતા આપણે પહોંચીએ છીએ યુધિષ્ઠિર મહારાજના મહેલમાં. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રશ્ન પૂછ્યો હતો, હે શ્રી કૃષ્ણ, ફાગણ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેનું નામ શું છે અને તેનું વ્રત કેવી રીતે કરવું જોઈએ? યુધિષ્ઠિર મહારાજનો આ પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ મૃદુ અને મનમોહક સ્મિત સાથે ઉત્તર આપે છે.
હે ધર્મનંદન, પ્રાચીન સમયની વાત છે. રાજા માંધાતાએ પણ જ્યારે વશિષ્ઠ ઋષિ પાસે આ જ પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે વશિષ્ઠ ઋષિએ ઉત્તર આપ્યો, ફાગણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે અને આ વ્રતનું પાલન કરનાર વ્યક્તિને આધ્યાત્મિક જગતની પ્રાપ્તિ થાય છે. આ રીતે કથાના અંદર બીજી કથાના તાણા બાંધા ગૂંથતા હવે આપણે વશિષ્ઠ મુનિ અને રાજા માંધાતા વચ્ચે ચાલી રહેલા સંવાદની પૃષ્ઠભૂમિમાં જઈશું. વશિષ્ઠ ઋષિ કહે છે, હે મહાભાગ્ય, પ્રારંભિક સમયમાં ભગવાન શ્રી વિષ્ણુના થૂંકમાંથી ચંદ્ર સમાન એક બિંદુ પ્રગટ થયું હતું. તે બિંદુ જ્યારે પૃથ્વી પર પડ્યું ત્યારે તેનામાંથી એક વૃક્ષ ઉત્પન્ન થયું, જેને આમલકીના નામથી અથવા તો આંવળાના વૃક્ષના નામથી ઓળખવામાં આવે છે. આ વૃક્ષને જોઈને દેવી દેવતાઓ, ગંધર્વો, યક્ષો વગેરે આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારે જ આકાશવાણી થઈ, હે દેવતાઓ, આ શ્રી વિષ્ણુનું અત્યંત પ્રિય વૃક્ષ આમલકી છે, એટલે કે આંબળાનું વૃક્ષ છે. આ રીતે આ પરમ પવિત્ર વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી. કથાની આગળનું વર્ણન કરતા વશિષ્ઠ મુનિ કહે છે, એક સમયની વાત છે કે જ્યારે વૈદિક નામના રાજ્યમાં ચંદ્રવંશી રાજા પાસબિંદુ રાજ્ય કરતા હતા. તેમનું બીજું નામ ચિત્રરથ પણ હતું. રાજા ચિત્રરથ ધાર્મિક અને સત્યપ્રિય રાજા હતા. તેમની અંદર દસ હજાર હાથીઓના બળ સમાન પરાક્રમ હતો. તેઓ વેપાર, ધન સંપત્તિથી સમૃદ્ધ હતા અને વૈદિક જ્ઞાનથી તમામ શાખાઓમાં નિષ્ણાંત હતા. આ તમામ ઐશ્વર્યોથી યુક્ત હોવા છતાં રાજા ચિત્રરથ અત્યંત વિનમ્ર અને ધર્મપરાયણ હતા. તેમના રાજ્યમાં કોઈ પણ પ્રકારની વ્યાધિ અથવા તો અસંતોષ ન હતો. રાજા અને પ્રજા બંને જ વૈદિક જીવનનું પાલન કરનાર અને દરેક રીતે સુખી હતા. રાજા પોતે ભગવાન શિવની વિશેષ સેવા અને પૂજા કરતા હતા અને માસની બંને એકાદશીઓનું નિષ્ઠાપૂર્વક પાલન કરતા હતા. એક દિવસ ફાગણ માસના શુક્લ પક્ષમાં આમલકી એકાદશીનો પરમ પવિત્ર દિવસ આવ્યો. આ એકાદશીથી એક દિવસ પૂર્વે રાજાએ સમગ્ર રાજ્યમાં આમલકી એકાદશી વ્રતના મહત્વને જણાવતા જાહેરાત કરી કે તમામ નાગરિકો નિષ્ઠાપૂર્વક નિયમ અનુસાર આ પવિત્ર એકાદશીનું પાલન કરશે. બીજા દિવસે પ્રાતઃ સ્નાન કરીને રાજા પોતાની પ્રજા સાથે ભગવાન શ્રી વિષ્ણુના મંદિરમાં ગયા. ત્યાં તેમણે આમલકી એટલે કે આંવળાના વૃક્ષનું પૂજન કર્યું. રાજા દ્વારા આ વૃક્ષને જળ, ઉત્તમ ઇત્ર, સોનું, હીરા, મોતી, સુગંધિત ધૂપ અને અગરબત્તી અર્પિત કરવામાં આવ્યા અને પ્રાર્થના કરવામાં આવી. તે દિવસે સમગ્ર રાત્રિ દરમિયાન રાજાએ પોતાની પ્રજા સાથે તે જ સ્થળે રહીને આમલકી વૃક્ષની પૂજા અને આરાધના કરી અને ભગવાન શ્રી હરિની લીલાઓનું શ્રવણ અને કીર્તન કર્યું. તે સમયે પશુઓની હત્યા કરીને પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો એક અત્યંત ક્રૂર અને પાપી શિકારી તે સ્થળે આવી પહોંચ્યો.
પશુઓનો પીછો કરતા થાકથી કંટાળેલો તે શિકારી ત્યાં થોડોક આરામ કરવાનો વિચાર કરતા ત્યાં જ રોકાયો. જેમ જેમ તે વૃક્ષની નીચે પહોંચ્યો તેણે જોયું કે રાજા પોતાની પ્રજાજનો સાથે આમલકી વૃક્ષની પૂજા કરી રહ્યા છે. આ જોઈને તેને ખૂબ જ આશ્ચર્ય થયું. આ આશ્ચર્યને જોતા તે શિકારી તે જ વૃક્ષની પાછળ છુપાઈને આખી રાત ત્યાં જ બેઠો રહ્યો અને રાજા દ્વારા કરવામાં આવતી પૂજા નિહાળતો રહ્યો તથા ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળતો રહ્યો. બીજા દિવસે સવારે રાજાએ એકાદશી વ્રતનું પારણ કર્યું અને પોતાની પ્રજાજનો સાથે પાછા પોતાની શહેર પરત ફર્યા. હવે આ તરફ તે શિકારી પણ પોતાના ઘરે પાછો ગયો. થોડાક જ સમય પછી તે શિકારીનું અવસાન થયું, પરંતુ અહીં આશ્ચર્યની વાત એ છે કે આટલા બધા પશુઓની હત્યા કરવા છતાં પણ એ શિકારીને નર્કમાં લઈ જવાને બદલે તેને એક ઉચ્ચ કોટી પ્રાપ્ત થઈ. પોતાના આગામી જન્મમાં આ શિકારી જયંતી નામના શહેરના રાજા વિદુરનો પુત્ર વસુતમ બન્યો. આ સિદ્ધિ શિકારીને માત્ર એટલા માટે જ મળી કારણ કે તેને અજાણતા જ આમલકી એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કર્યું અને શ્રીહરિની કથા સાંભળી હતી. હવે આ જન્મમાં રાજા વસુતમ તેજસ્વી ચંદ્ર સમાન સૌમ્ય અને ભગવાન શ્રી વિષ્ણુના પરમ ભક્ત બન્યા. તેઓ પોતાના રાજ્યના મામલામાં અત્યંત નિપુણ હતા અને પોતાની પ્રજાને પોતાના સંતાનની જેમ પ્રેમ કરતા હતા. હવે એક વખત એવું થયું કે એક દિવસે રાજાનો રથ વનમાં ભટકી ગયો. ચારેય બાજુ ઘાટીદાર જંગલ હતું અને બહાર નીકળવાનો કોઈ જ રસ્તો મળી રહ્યો ન હતો. થાકીને રાજા એક વૃક્ષની નીચે આરામ કરવા માટે બેઠા. ત્યાં પોતાના હાથનું તકિયું બનાવીને તેઓ સૂઈ ગયા. જેવી જ તેમને ઊંઘ આવી તે જ સમયે ત્યાં કેટલાક આદિવાસીઓ આવ્યા. તેઓ પરસ્પર ચર્ચા કરવા લાગ્યા કે આ રાજા તો આપણો શત્રુ છે અને હાલમાં આપણા જ વિસ્તારમાં આવ્યો છે, આથી ચાલો તેને મારી નાખીએ. આ નિર્ણય કરીને બધા આદિવાસીઓ પોતપોતાના શસ્ત્રો લઈને રાજા પર પ્રહાર કરવા લાગ્યા, પરંતુ બધાના આશ્ચર્ય વચ્ચે એક પણ શસ્ત્ર રાજાને સ્પર્શી શક્યું નહીં. આ જોઈને બધા લોકો અત્યંત આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે તેઓ બીજી યોજના વિચારી રહ્યા હતા. તે જ ક્ષણે રાજાના શરીરમાંથી એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તે સ્ત્રી અત્યંત સુંદર હતી, પરંતુ ક્રોધિત હોવાને કારણે તેના નેત્ર લાલ થઈ ગયા હતા અને તે સાક્ષાત મૃત્યુની સમાન લાગી રહી હતી. તેણે પોતાના કાંતિમાન ચક્રથી બધા આદિવાસીઓનો નાશ કરી દીધો. એ જ ક્ષણે રાજા વસુતમ પોતાની નિંદ્રામાંથી જાગ્યા. જ્યારે તેમણે પોતાની આસપાસ શત્રુઓને આ રીતે મૃત અવસ્થામાં પડેલા જોયા ત્યારે તેમને અત્યંત આશ્ચર્ય થયું. તેઓએ પોતાને પૂછ્યું કે આખરે તેમને આ રીતે મદદ કોણે કરી હશે? ત્યારે આકાશવાણી થઈ, નિશ્ચિત રીતે તમારી રક્ષા તેમણે કરી છે જે બધાની રક્ષા કરે છે, જે નિષ્કામ ભાવથી તેમની શરણ ગ્રહણ કરે છે. આ આકાશવાણીના શબ્દો સાંભળીને રાજા સમજી ગયા કે પરમ કૃપાળુ ભગવાન શ્રી કેશવની કૃપા તેમના પર થઈ છે.
તેઓ ભગવાનના પ્રેમમાં ઓતપ્રોત થઈ ગયા. તે પછી તેઓ પોતાના શહેરમાં પરત ફર્યા અને અનેક વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું. સાથે જ તેમણે ભગવાન શ્રી હરિની ભક્તિ પણ કરી. આ રીતે કથાનું સમાપન કરતા વશિષ્ઠ મુનિએ કહ્યું, હે રાજા માંધાતા, જે પણ આ પવિત્ર આમલકી એકાદશી વ્રતનું પાલન કરે છે તે અવશ્ય જ પરમ ભગવાન શ્રી હરિના ધામને પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિએ આ અત્યંત મહત્વપૂર્ણ એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. આ દિવસે વધુમાં વધુ સમય હરે કૃષ્ણ મહામંત્રના જપમાં જ વિતાવવો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્રના ઓછામાં ઓછા અગિયાર વખત અથવા તો પચીસ વખત મંત્ર જપ કરવા જોઈએ. પોતાની ઈચ્છા અનુસાર વધારે જપ પણ કરી શકાય છે. એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને આરોગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રતના પાલનથી અસંખ્ય યજ્ઞો જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર એકાદશીનું વ્રત કરવાથી ભક્તોને ખૂબ જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે, જેના પરિણામે સંપૂર્ણ જીવન દરમિયાન અસંખ્ય ભોગોનો ભોગ કરી અને જીવનને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે તથા વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. દરેક મનુષ્યએ જપ, તપ, વ્રત અને ઉપવાસ દ્વારા જીવનને પવિત્ર અને ધર્મમય બનાવવું જોઈએ. એકાદશીના દિવસે શ્રી હરિ, માતા મહાલક્ષ્મી અને આમળાના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. જો મંદિરે જવાનું શક્ય ન હોય તો ઘરે જ ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા તો ચિત્ર એક ચોકી પર સ્થાપિત કરવામાં આવે છે, જેની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. ઘીના બદલામાં તલના તેલનો પણ ઉપયોગ કરી શકાય છે. ધૂપ, દીપ, ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્ય અને નૈવેદ્ય વગેરે અર્પણ કરવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના ઓછામાં ઓછા એકસો આઠ વખત તો અવશ્ય મંત્ર જાપ કરવા જોઈએ. શુભ મુહૂર્તમાં જ પૂજન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી આ સમયને ખૂબ ધ્યાનમાં રાખો. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ અથવા તો શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. શ્રી નારાયણને તુલસી અને સુગંધિત પુષ્પો અર્પણ કરવાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ દિવસે આમળાના વૃક્ષનું રોપણ કરવું અને તેનું પૂજન કરવું અત્યંત શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. દાન, પુણ્ય, અન્નદાન અને ગૌદાન કરવાથી જીવનમાં શુભતા અને શાંતિ વધે છે. એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિની અપરંપાર કૃપા પ્રાપ્ત થઈ શકે છે. એકાદશીનું વ્રત અને પૂજન દ્વારા ભગવાન શ્રી નારાયણની કૃપાથી સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેને પાપોમાંથી મુક્તિ અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. આ પવિત્ર વ્રતના પાલનથી માનવ જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને પરમધામમાં સ્થાન પ્રાપ્ત થાય છે. અંતતઃ રંગભરી એકાદશી વ્રતના પવિત્ર દિવસે ભક્તિપૂર્વક શ્રી હરિની આરાધના કરવી જોઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તે સિવાય ભગવાન શ્રી હરિની કથાનું શ્રવણ કરવું જોઈએ. આ દિવસે ભગવદ્ ગીતા અથવા તો શ્રીમદ ભાગવતનું પાઠ કરવા જોઈએ, વાંચવા જોઈએ અથવા તો સાંભળવા જોઈએ.
આ દિવસે ખાસ કરીને કોઈ પણ પ્રકારના વ્યર્થ કાર્યો અને વાતોમાં સમય ન બગાડવો જોઈએ, જેમ કે ટીવી દેખવી, સિરિયલ્સ જોવી અને મોબાઈલમાં વધારે પડતું વળગી રહેવું. આમલકી એકાદશીના વ્રતનું પાલન કરવાથી ભક્તોને ભગવાન શ્રી હરિની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને અંતે તે મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ દિવસે મનને ભગવાન શ્રી કૃષ્ણના સુંદર સ્વરૂપ પર કેન્દ્રિત રાખીને જીવાથી સતત તેમનું નામ જપવું જોઈએ. ઉપવાસનું પાલન કરીને અનાજનું સેવન ટાળવું જોઈએ, જેથી ચેતનાને શુદ્ધ અને સાત્વિક રાખીને વ્રતનું પૂર્ણ પાલન કરી શકાય. આ વખતની એકાદશી વિશેષ છે, કારણ કે થોડા જ દિવસોમાં હોળી આવવાની છે, તેથી જ તો આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. તો આવો આ આમલકી એકાદશીના વ્રતનું પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક પાલન કરીએ અને પરમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં પ્રાર્થના કરીએ કે તેઓ આપણને તેમની શુદ્ધ પ્રેમ ભક્તિ પ્રદાન કરે અને આપણને તેમના શુદ્ધ ભક્તોનો સંગ અને સેવા સદાય પ્રાપ્ત કરાવે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ આ શુભ વ્રતનો લાભ લઈ શકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ વિડીયોમાં આપેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર આવા જ વ્રત કથાઓની માહિતીની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.